મકાઈનો મસ્ત મજાનો પારો લઈ લીધો છે ઝાડનો પણ.
માંડવી સારું છે ને એટલે.
આ તો માંડવી આટસો જો સોરી સોરી એમ ખાવ ને એટલે એવું જ થાય.
હવે એમ નહીં, હવે મકાઈ સારું છે ને.
દાંત આવે એટલે એમ કે ખાવા જ ઢીલી પડી ગઈ, ખાવ રમવાનું તમને એમ કહેવાય ખાવ ભૂલી ગયો હોય એવું લાગે કા, સમજો ને.
રામ રામ ને સીતારામ બધાને. માતા જહોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા. 2 દિવસથી તો નાવાનું હરખું નતું આવતું, કેમ કે શિવાની બેન રહે નહીં અને પછી શરદી ને એવું બધું હતું ને એમાંય કાલનો પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને વરસાદના આપણે ઠંડા પાણીના લીધે નાયા નહીં. અને અત્યારે તો બસ સવારમાં શિવાની બેન હુતા હતા ને એટલે વહેલા જાગીને ગરમ પાણી મૂકીને મેં ફટાફટ પહેલાં તો નાયા જ નાખવું છે, એટલે નાઈને ખાને તૈયાર થઈ ગયા. શિરામણ ને એવું બધું તો હજી બાકી છે ને શિવાની બેન પછી જાગી ગયા હતા ઘરે, અહીંથી ગઈ ને કે જાગી ગયા. થોડા ઘણા એના કપડાં હતા તો કપડાને એવું બધું ધોયું અને હજી એમ તો પડ્યા છે, પણ એ અમારા બધાના પડ્યા છે, પણ એ તો વાંધો નહીં, પણ શિવાનીના કપડાં આપણે પેલા જ ધોવા પડે, કેમ કે તારે વરસાદ જેવું છે એટલે પાછા સુકાય નહીં. એટલે આજે કાંક આવું વાતાવરણ છે, વાદળાને લીધે આમાં સૂરજ દાદા દેખાતા નથી ને વરસાદ આવે એવું જ વાતાવરણ છે ને, બાકી લીલું લીલું છમ દેખાય છે. અને થોડો ઘણો આ બાજુથી આપણને નદીએ પાણી જતું છે ભરપૂર, એનો અવાજ પોતાને સંભળાય છે, કેમ કે અહીંથી આપણે આ બસ આ એક બે પડા વટો ને તરત જ અહીંયા નદી છે. એટલે સામી ધાર બતાવી, ધારની તો હેઠી છે, એટલે હાવ ટુકડી જ નદી છે. એ ધારની તો આ બાજુ ઘણી છે, એટલે ખાલી બે જ પડા વટો ને એટલે ત્યાં જ નદી છે. એટલે ઘણો ખરો અહીંયા પાણીનો અવાજ સંભળાય છે, કેમ કે કાલે બપોરનો વરસાદ ચાલુ થયો હતો, આમ ગણો તો 1:30 વાગ્યે કાં 2 વાગ્યે, અને અહીંયા પછી સારો વરસાદ 3 વાગે. હમણાં ડુંગરમાં મોટા ભાઈની હતા ને તો એમ કહેતા હતા 1:30 વાગ્યે અહીંયા સારો વરસાદ આવી ગયો હતો, પણ અહીંયા સારો નહીં, થોડોક જ આવ્યો હતો. પછી પાછો 3 વાગે અહીંયા સારો વરસાદ ચાલુ થયો હતો, ઠેઠ સાંજે વાળુટાણા સુધીને ચાલુ રહ્યો, એટલે ત્યારે બંધ થયો હતો વરસાદ. એટલે ઘણું ખરું નદીમાં પણ પાણી આવ્યું હશે. તો હાલો હવે આપણે થોડું ઘણું, શિવાની બેન એમ કે મજા નથી ને એટલે આમ પાછી હુઈ ગઈ છે, એટલે હુતી છે કે થોડું ઘણું આપણે ઘરનું કામ કરી નાખીએ અને ભૂખે લાગી જાય તો વરસાદ એવું ટાઢું વાતાવરણ હોય તો, અને પછી સિરાઈ લેવી અને પક્ષીઓને પહેલાં ચણ નાખતા જઈએ, પછી આપણે શિરાવા જઈશું. ઘઉં લઈને આવ્યા છીએ, નાખી જ દેવી પહેલાં. અને અગાસીમાંથી આવતા કેટલો પાણીનો અવાજ આવવા મળ્યો, નીચે એટલો હંધાઈ નથી આવતો, પણ અગાસીમાંથી આવતા તો આમ ઘણો ખરો પાણીનો અવાજ સંભળાય છે. જો જો હવે કાંઈ પવનનો અવાજ નથી આવતો, પણ આજે પાણી હાલું જાય છે ને એનો અવાજ આવે છે, એટલે સરસ મજાનો અવાજ આવે છે. અને ઓલી પીપરમાં એવા પક્ષીઓ આવે છે ને તો એને જોવાની પણ મજા આવે, કેમ કે અલગ અલગ પક્ષી હોય ને એટલે નવીન જોવા મળે ને એનો અવાજ કાંઈક અલગ જ છે, એટલે મજા આવે. અને અત્યારે અહીંયા આવતા જો ઠંડો ઠંડો પવન આવે છે, પણ ઠંડો ઠંડો પવન નથી ખાવાનો છે, શિરાવાનો છે, તો ઘરે જતા રહી અને પછી શિરાવશે. નકર અહીંયા નદીનો અવાજ આવે છે તો મજા આવે અહીંયા સાંભળવાની. આ પીપર છે ને એમાં પેપિયું ખાઈ એવી થઈ ગઈ છે, એટલે એમાં કાંઈક અલગ જ પ્રકારનું પક્ષી આવે છે, એટલે ઘણા ખરા આવે છે, એક નથી આવતું, પણ આપણે તો કોઈ દિવસ જોયા નથી. આમ પોપટી કલર હોય, જો આ બાજુ આ તાર પહોર બેઠું છે, હા, બતાણું. આમ પોપટી કલર છે, આમ પીળો કલર ને આમ હોલી જેવો કા કબૂતર જેવો થોડો ઘણો ઘાટ આવે, પણ આમ ખબર ન પડે. જો બે દેખાય છે, આનું નામ નથી આવડતું અને જોઈએ પહેલી વાર. આ પીપરમાં બસ પેપિયું ખાવા હમણાં કાંઈથી ઘણાય આવે છે, એટલે બસ જોઈએ પહેલી વાર. એટલે આ પીપરમાં પેપિયું જો નીચે કેટલી પડી છે, ખાઈ ખાની હેઠી પડી છે ને અત્યારે માથે ઘણાય દેખાય છે. પણ હવે કાંઈક પક્ષી આપણે જોઈએ પહેલી વાર છે, કેવા છે તો બે દેખાય છે અહીંથી. હવે આનું આપણે નામે નથી આવડતું, તમને બધાને નામ આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો. હા, હસલા બસ ઉઠી ગયા છે.
જામ શકલા તારે બે.
તારે બેઠા જ હોય ને શેકલા નો હું બેઠા
એકમાં ધાબે ધાબે બેસી.
તમારે ધાબે બેસે છે. હા, કેમ એક સોટલો લીધેલો અને એક કેમ આમ આમ છે, આમ છૂટા
ઈ ખાઈ જશે.
ઈ ખાઈ ગયો છે. એક ઈ ખાઈ ગયો ને એક તો વ્યવસ્થિત રહ્યો, એવું થયું. હે ને વંશભાઈ ને મોટા મોટા થયા, પેશી બેસી કરી કે બસ એમને
પછી કેવી?
કરી. તો સાહેબ હોય એને પીસી કરવી પડે કે હવે નહીં, એક દિવસના સાહેબ હતા, એક જ દિવસના ને. આ તો સાના મને ભણવા પડજો ને. કેલ્ક્યુલેટર લઈને ભાઈ બે ગયા છે અને શિવાની બેન જે હુતા છે, તો આપણે વાંસળીમાંથી ને ફળિયામાંથી હંજવારી કાઢવાની છે, તો હંજવારી કાઢી નાખશું. હો, સાદો સાદો થયો છે, સાદું ને હજી વાર છે, ભેંસ દોવાની છે ને પછી સાદું જ મળશે વંશભાઈ.
સાદું.
હો, તો આપણે જો વાંસળીમાં હજી હંજવારી પડી છે, થોડાક વાસણ ભેગા થઈ ગયા છે. વાસણ તો પણ સિરાઈ લઈને પછી બધા હારે ધોઈશું, પણ હંજવારીને એવું આપણે કાઢી નાખવી, ફળી બોર નાખવી ને વાંસળીમાં વાળ નાખવી.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો હવે શિવાની બેનને પણ હવે એમ કહેવાય કે ધીમે ધીમે હવે રાગે આવતું જશે અને જે નીચલા દાંત ફૂટતા હતા એના હવે એમ કહેવાય જરીક જરીક કોટા પણ બહાર દેખાવા મળ્યા છે. તો આમ થોડાક તો ફોન કરે છે, કેમ કે શરદી ઉધરસ ને એવું બધું રહે એટલે થોડુંક આમ ઉધરસ આવે ને તોય થોડુંક કેરો, બાકી તાવ ને એવું બધું ઉતરી ગયું છે. અને દાંત આવે એટલે એમ કે ખાવા ઢીલી પડી ગઈ, ખાવ રમવાનું હમણાં એમ કહેવાય ખાવ ભૂલી ગયો હોય એવું લાગે કા, સમજો ને.
મોઢું ફેરી
હા, જો ઉધરા આવે
હા, ઢીલી ઢીલી થઈ ગઈ.
થાય. હું હમણાં 3-4 દી થી
અસલ તો એવી રમવા મળી હતી ને તે આમ આપણને જોવો ને કાં આનંદ આવે એમ થાય, કેવી શિવાની અસલ રમે છે.
3-4 દી થી રમવાનું હાવ ભૂલી ગઈ.
હા, હાલ હાથ આવે અમે અમે યાદ નહીં કરતી કાંઈ. બોલું તો આમ હા હા કરતી હોય ને રાધે રાધે બોલે એટલે એક જ ધારી આમ તમે ન બોલાવો ને તોય બોલા કરતી હોય.
તો એ બગડા સટી બોલાવે.
હા, સમજો ને, તારે આંખું થોડીક ઝીણી થઈ ગઈ છે, હાથ ખાલી આમ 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 થાય.
તો હવે થોડીક થોડીક હવે કોળમાં આવવા મળે છે એટલે વાંધો નહીં, હવે રાગે આવી જશે.
શિવાની.
હવે કદાચ એકાદી બે દી કદાચ આવું રહે, દાંત પછી આમ બારા કોટા ફૂટી જાય ને પછી હાવ રાગે આવી જાય, પછી બહુ એટલો બધો વાંધો ન પણ જ્યારે બહાર દાંતના કોટા આવતા ને એટલે થોડુંક વધારે કહેવરાવે.
હા,
કાં સિવાની
અને ધીમે ધીમે રમવા મળે ને કે કારમુક તો ન રમવા મળે, તાવ આવતો હોય એટલે નહીં શિવાની. અને શરદી ઉધરસ એટલે ઉધરાને શરદી કારમુક મટે જ નહીં, એ ધીમે ધીમે જ મટે. એટલે પછી જેમ જેમ રાગે આવતું જાય ને એમને પછી રમવા મળે ને શિવાની.
એને પાણીમાં નાવું છે એને
તો આને હજી કુંડીમાં નાવું બેન ને
લે શરદી નું ઉતરસ છે, ખબર છે ને બટા, સમજો. હા, બેસી ગયા એટલે ન મજા આવે.
હેઠા બે ગયા એટલે હેઠા બેઠા.
દાંતે નહીં કાઢતી.
<laughs>
થાચી ન રે તો ઊભા ઊભા તેડીને રખડાવીને તને જા ઘડીક બાપા જા.
શિવાનો શિવાનો હામુય ન જોવે.
કેવો અસલ અહીં પવન આવે છે, એટલે ઘરે ને ઘરે ને ગમે નહીં ને, એટલે કીધું પડા બાજુ લઈ જાય ઘડીક પવન વગી, પણ એને તો રહેવું નથી,
હા, સમજો, મોટું તો મૂળમાં જ નહીં, સમજો હાવ.
નથી રહેવું એને. એમ આમ આમ કરે છે. હાલ હાલ માર ખોળામાં બેસ, હાલ હાલ આ બે ઊભી નથી એક નકર તો કેવી.
દાંત તો શિવાની વાહમાં પડી જાય કા.
હા, શિવાની દાંતે પૂરાઈ રહેશે ને ત્યારે હાવ બધું આ જશે, નકર તો બધા જયારે દાંત ફૂટે ત્યારે એમ થાય જ છે. તેમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ તડકો છે ને આમ વરસાદ આવશે, એટલે ઝરમર ઝરમર બહુ વધારે નહીં આવતો, એટલે અમે ઘર બાજુ હાલતા થઈ ગયા હવે. નહીં
આગલા વ્લોગમાં મેં તમને જણાવ્યું હતું કે ભાદરવાનો વરસાદ કેવો હોય, તડકો હોય ને વરસાદ શરૂ હોય એવો.
આવો કાલ તો હારો નો આવી ગયો
આજ પણ તમે જોવો છો ને રિયલમાં તો સરફરાટ શરૂ થઈ ગયો, આમ તડકી
અને આમ તડકો, સુરજ દાદા દેખાય છે, તડકો છે અને આમ છાંટા આવે છે, એટલે ઝરમર ઘોડા બહુ મોટા છાંટે નથી આવતો, પણ થોડો થોડો ઝરમર ઘોડા વરસાદ આવે ને આમ તડકી હોય, એટલે કીધું હાલો શિવાનીને છાંટા થોડા ઘણા લાગે કરતા કીધું આપણે ઘરે જતા રહેવી. બેન ઘડીક તો રમ્યા તો અસલ મજાનો ઠંડો ઠંડો ઘડીક પવન આવતો હતો ને, એટલે પણ હવે નથી રહેવું, એટલે કીધું હવે ઘરે જતા રહેવી. અંકિતા બેન આવી ગયા છે નિશાળેથી. ને શિવાની કુંડીએ રાખો એટલે તો એને દાંત આવશે, ક્યાંય દાંત નહીં થતા, કુંડીએ ને પાણી જોઈને દાંત આવે છે.
પાણી દાંત આવશે એને પછી પાણી જાવું હોય ને.
જાવું તો હોય ને, જાવું છે હે શિવાની?
ઓ ઓ
નો દાંત આવ્યા, નો દાંત આવ્યા આજકાલ ચડાયેલા જશે અને પાછું નાવું હોય એ ક્યાંથી મેળ આવે?
હાલો હાલો.
હાલો અંકિતા બેન વહી આવ્યા. હા, તો આપણે ઘરે બકાલું થવા મળ્યું છે, એટલે ગુવાર ઉતરવા મળ્યો છે. આમાં કેટલા છોડવા હતા એમાં વરસાદના કાંક વળી ગયા હતા, તો એ જે જો આમાં શીંગું છે, શાક થાય એટલી શીંગું હશે. કેટલીક છે શીંગું આમ ભાઈ ઉતારવાળી ઘણી મળી ગઈ. જો આમાં છે જેને ઉતારે છે હતા અને આટલામાં ફરતા ફરતા છોડવા હતા ને વચ્ચે મીઠો લીમડો હતો, એમાં વરસાદ આવ્યો ને તો આડી પડી ગઈ. આમ બાંધી હતી હોતન પણ તોય ન રહે, તોય આડી પડી ગઈ. મીઠો લીમડો અહીંયા વચ્ચે રહી ગયો. જો છોડવા થોડાક ઊભા છે, બાકી જો ગુવાર ઉતારે છે, પડામાં ન વાયો ને અહીંયા વાયો તો અહીંયા થઈ ગયો અને આમાં જાંબુડા થઈ જશે. અહીંયા જો પાસે થયા છે જાંબુડા બીજા, અને આ તો કેટલા એમ થાય ઘણા દિવસની ના છે, એટલે ઘણા મહિનાથી એમ કહેવાય કે મોટો છે, અને આ બાકી નાનકા નાનકા છે. હાલો ગુવારની શીંગું ઉતાર લેવી ને, તો ગુવારનું શાક બનશે.
હું સોરી આવી હે હે સમજો, સોરી સોરી માંડવી ખાય
માંડવી ઓળો થાય ને ખાઈ થોડી થોડી થઈ ગઈ, થોડી થોડી.
આમ કરતો. હા, ખોખા સરસ મજાના
કાલ વરસાદ આવ્યો હતો કે નહીં તો ધૂળ છોટી છે, તો અડધી ધૂળ હોત ખવાઈ જાય. કેવી છે? સારી છે.
ધૂળ તો થઈ જ જાય ને. તો
કાલ વરસાદ આવ્યો હતો કે નહીં એટલા માટે ધૂળ હોત થોડી ખવાઈ જાય. હવે એટલા માંડીને દાણા ખોખા ખાઈ નાખવી ને પછી શું કામે આવ્યા છે ખબર તમને?
નીંદ લેવાય છે, કેમ કે આ બધી જો વાટીને તૈયાર પડે છે. એક અહીંયા પાથરો પડ્યો છે, આ બાજુ કેટલાય પાથરા જો અહીંયા અહીંયા.
આ ઓલ બાજુ જો કેટલું છે એ હાંધી શિવાની પપ્પાને હારવાની છે, હારવાની છે.
હું સડાવીશ.
જો સલાખો લઈને આવી જાવ એટલે હું એમાં ભેગું કરીને બાંધી બાંધીને શિવાની પપ્પાને માથે ચડાવી દેશે, એટલે એ જાય ગાજે.
કાંઈ આપણે ગાજર નથી જવાનું હો.
તો મારે હારું એમ.
હા, કલાકથી અહીંયા આવી છે, નકરી માંડવી ખાઈશ. નહીં લેવા આવી છો માંડવી ખાવા આવી?
માંડવી સારું છે ને એટલે મને
આ તો માંડવી આટસો જો સોરી સોરી ને ખાવ ને એટલે એવું જ થાય
હવે એમ નહીં, હવે મકાઈ સારું છે ને, ડોડાવાળી મકાઈ છે, વજન છે એમાં. હજી એક બસ પડી છે, હજી એક લેતી આવું.
કે સોરેલ સોરેલ માંડવી મીઠી બહુ લાગે કા?
એ ભગવાન, મેં ખાલી જો કેટલો છોડવો છે, એક છોડવો ખાલી ઉંબાળ્યો તો મને કેટલું કહી દીધું. ઈ તો મોટા બાપુની છે, નાના બાપુની છે.
એવું છે તો વાંધો નહીં, તો ખવાય તમ તાર ખા.
હા, બીજે મીઠી કઈ ને.
એવું છે.
હા, હે
કેટલાક ઈ બાજુ છે? એક છે આવું લેવરાવા ખોટ ખોટું જ ખાવ
હું કયો છો?
લેવરાવા આવું
હવે હું અહીંયા છે પડી છે, પાસે નાખવા મળે. હવે એક બસ અહીંયા એ બાજુ બે બાજુ.
એ ખાલી ખોટ ખોટું કહેવાનું હતું, હરાવાની થોડી હતી.
એ મને ખબર જ હતી, ખાલી કેશે જ તે હારવાની મારે જ છે.
તો હેલો મિત્રો, આપણે હવે અત્યારે મકાઈનો મસ્ત મજાનો ભારો લઈ લીધો છે ઝાડનો, પણ આપણને
મેં લીધો છે ને કે લઈ લીધો છે ને કે હમણાં
થોડોક માથા ઉપર વજન લાગે છે, પણ તો ધીમે ધીમે એક્સરસાઇઝ કરી લઈશું, ઉગાડી દેવું.
આમાં તો એટલો વજન નથી, આમાં ઓછી મકાઈ છે. હંધા તો પેલા જ મકાઈ જ હતી ને, એમાં કેટલો વજન લાગ્યો હતો.
હા, બહુ વજન લાગે છે.
દોડા વાળી હોય મકાઈ.
હવે તો છે ને હબ આપણા નવા મકાન હબ પૂગી જાય ને તો સારું છે, નકર પછી માથું મળશે દુખવા.
હા,
હમણાંથી બહુ ભારાય નથી લીધા, બહુ બહુ પોરો ખવાઈ ગયો છે ને એટલે થોડીક તકલીફ પડે છે. વજન તો બહુ લાગે છે, પણ હવે કેવું કોને
તો તમને વજન લાગે છે ને કે ફરો તો વજન તો મને લાગે છે.
તને વજન લાગે તો સરસ લ્યો.
તો
હવે આવી ગયું ના, એમાં ના શું હોય, જો અહીંયા છે આ બધી જે આજે નીણ પડી છે ને
તમારું માથું રાહ જોઈ રાખ્યો
એ તમે બધા બહુ કોમેન્ટો કરતા ને એટલે એને હારવી પડે, નકર તો ન હારે. કા આટલી બધી નીણ જો આજ તો ભારા ને ભારા હારી.
તો આમ નાખવાની ખરું હજી તો
એવું છે હા, રેડી લ્યો, સરસ.
બાકી હજી વાર આવી જાવ માં ના પગે. આ તો જો હેઠા નખાઈ જાવ, એટલે તો વળી આમ નખાણ એટલે થળિયા હેઠા રે અને પીસડા આમ ઢગલા માથે રે ને તો સારું કહેવાય એમ. પાણી બાણી પીવું પડશે હવે. તો હવે આપણે નીંદને એવું બધું હરાઈ ગયું છે અને આપણે કંચન બેન રાંધે છે એટલે વાળું ને એની બધી તૈયારી કરે છે અને શિવાની બેન હુઈ ગયા હતા એટલે જ આપણે નીણ હારવા જવા દીધી, નકર તો શિવાની તમને બધાને ખબર છે કે અત્યારે થોડીક મળત જેવું છે એટલે કાંઈ રહેતી તો નથી, પણ પછી હુઈ જાય એટલે ઈસકો ચાલુ રાખે ને એમાં અંકિતા બેન આવી ગયા હતા એટલે હવે ઉપાધિ નથી, એટલે એ ઘડી બગડી ઈસકાવે એટલે કીધું આપણે નીણ બેન હાલ લેવી, એટલે નીણને એવું હંધું હરાઈ ગયું છે. હવે બસ ઓલા ઘરે જઈશું ને પછી વાળું પાણીને એવી બધી તૈયારી કરશું એટલે વાળું કરી લઈશું. તો બસ આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.